આપ સૌનું અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયો શરૂ કરતા પહેલાં જણાવી દઈએ કે અમારી ચેનલમાં તમે શાળામાં ચાલતા પ્રોગ્રામ, શિક્ષક માટે ઉપયોગી બાબતો, વિદ્યાર્થી માટે ઉપયોગી સાહિત્ય, સરકારી ભરતીની માહિતી તેમજ સરકારી યોજનાની માહિતી મેળવી શકશો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. મિત્રો, આજના વિડીયોમાં વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસની મોટાભાગને ધોરણ એકથી પાંચની જિલ્લા પસંદગી પૂરી થઈ ચૂકી છે અને ધોરણ છ થી આઠની જિલ્લા પસંદગી પણ ટૂંકમાં શરૂ થઈ થઈ શકે છે. ત્યારે શાળા પસંદગી બાબત ટૂંકમાં વાત કરી લઈએ કે કેવી શાળા પસંદ કરવી. મિત્રો, આજના આ વિડીયોનો ઉદ્દેશ્ય કોઈને ઉશ્કેરવાનો કે ડરાવવાનો નથી, પરંતુ જ્યારે આટલી બધી વોટ્સઅપ અને માહિતીની સુવિધા નહોતી ત્યારે જે શાળા પસંદગી થતી અને શાળા પસંદ કર્યા પછી જે મુશ્કેલીઓ પડતી એ મુશ્કેલી તમને ના પડે એટલા માટે થઈ અને અગાઉ એક માર્ગદર્શક રૂપ વિડીયો રજૂ કરી રહ્યા છીએ. આ વિડીયો બાબત કોઈ પણ જાતના એવા પરિપત્રો કે ઓફિશિયલી માહિતી નથી હોતી, પરંતુ અનુભવજન્ય માહિતીને આધારે કેવી શાળા પસંદ કરવી તેનો વિડીયો બનાવેલો છે. ઘણા બધા મિત્રો છે એ અમારા કરતાં પણ સારી રીતે જાણતા હોય એટલે એ લોકોને એવું લાગે કે આવા બકવાસ વિડીયો બનાવે છે કે આમ કરે છે, પરંતુ મિત્રો, અમારો જે આજનો આ શાળા પસંદગીનો વિડીયો છે એ તમને શાળા પસંદ કર્યા પછીથી નોકરી પૂરી થતાં સુધીમાં એકાદ વખત યાદ આવશે કે હા, આવો એક વિડીયો હતો કે આવી શાળા પસંદ કરવી. તો આવો જોઈએ ધોરણ એકથી પાંચ અને છ થી આઠ તમામ ઉમેદવારો માટે ઉપયોગી એવો કેવી શાળા પસંદ કરવી તેના અંગેનો માર્ગદર્શક વિડીયો. મિત્રો, શાળા પસંદગી માટેના સારા માપદંડો, અમારા મતે કેવી શાળા પસંદ કરવી સારી રહેશે તેના માપદંડો અહીં થોડાક રજૂ કરી અને એક સિક્કાની બંને બાજુ તમામ બાબતોની વાત અહીં તમને કરવાનો પ્રયત્ન કરીએ કે માત્ર મેપ એટલે કે કિલોમીટરના આધારે સ્કૂલની પસંદગી ના કરવી. ઘણા બધા મિત્રો છે એ શહેર અથવા તો પોતાના વતન ગામથી નજીકની શાળા શોધતા હોય, પરંતુ આગળ વાત કરતા પહેલાં તમને એક પ્રશ્ન કરી લઉં કે આપણે નોકરીમાં લાગ્યા, સારી રીતે સેટ થઈ ગયા, બધું ગોઠવાઈ ગયું અને બે ત્રણ મહિના પછી જ્યારે વધઘટનો કેમ્પ આવે અને વધઘટના કેમ્પમાં આપણે પસંદગીની શાળા મૂકી અને જિલ્લાની દૂરની જે કોઈ લેવા શાળા તૈયાર ન હોય તેવી શાળા પસંદ કરવાનો વારો આવે ત્યારે જે દુઃખ થાય એના બદલે ખાલી મેપ કે કિલોમીટર જોઈ અને શાળા પસંદ ના કરવી, પરંતુ શાળાની હકીકત બને ત્યાં સુધી જાણવાનો પ્રયત્ન કરવો. મિત્રો, અહીં એક મોટી મુશ્કેલી એવી છે કે દર વખતે ભરતીમાં શાળાનું લિસ્ટ ઘણા સમય અગાઉ જાહેર કરી દેવામાં આવતું હતું, જેથી કરીને આપણે શાળા કેવી છે અથવા તો શાળાના શિક્ષકો અને આચાર્યનો પણ સંપર્ક કરી શકતા હતા. પરંતુ ગઈ જે દિવ્યાંગ સ્પેશિયલ ભરતી અને અન્ય માધ્યમની ભરતીમાં આવું શાળાનું લિસ્ટ કોઈ જાહેર કરવામાં નહોતું આવ્યું અને શાળાના શાળા પસંદગીના દિવસે ડાયરેક્ટ ડિસ્પ્લે ઉપર શાળા રજૂ કરવામાં આવી હતી અને એના આધારે આપણે શાળા પસંદ કરવાની થતી હોય છે. તો મિત્રો, તમે ઘણા બધા અલગ અલગ જિલ્લાના વોટ્સઅપ ગ્રુપો છે એ વિદ્યાસહાયક મિત્રોના ચાલે જ છે, તો તેમાંથી જે તે જિલ્લાના સ્થાનિક કોઈ શિક્ષક કે ઉમેદવાર મિત્રો સાથે સંકલનમાં રહી અને શાળા પસંદગીના દિવસે પણ તાત્કાલિક શાળા વિશે માહિતી મેળવી શકો છો અને એના આધારે શાળાની પસંદગી કરવી. જેમ કે આપણે કિલોમીટર કે અપડાઉન માટે નજીકની શાળા પસંદ કરી હોય અને પાછળથી વધ શિક્ષક તરીકે જિલ્લાની અંતરિયાળ શાળામાં જવું પડે એવી મુશ્કેલીનો સામનો ના કરવો પડે. આ માટે શું થઈ શકે? તો કે ભાઈ, શિક્ષક મહેકમ અને વિદ્યાર્થીની સંખ્યા બને ત્યાં સુધી પૂછી લેવી. જેમ કે ધોરણ એકથી આઠમાં સાઠ સુધી બે શિક્ષક મળે અને પાસઠની સંખ્યા હોય ને ત્રીજા શિક્ષક તરીકે તમે ઉમેદવારી નોંધાવો છો, ત્યારે સાઠથી અંદર જ્યારે સંખ્યા આવી જાય તો તમે વધના શિક્ષક તરીકે થાવ. એ જ રીતે છ થી આઠમાં સામાજિક વિજ્ઞાનના ઉમેદવારોને તો મોટાભાગે પહેલા શિક્ષક તરીકે સ્થાન મળશે, પરંતુ ભાષા અને ગણિત વિજ્ઞાનના શિક્ષકોએ ખાસ જોવું કે તમે જે શાળા પસંદ કરો છો તેમાં ભાષા અને ગણિત વિજ્ઞાનના પ્રથમ શિક્ષક તરીકેની જગ્યા હોય તેવી શાળાને પહેલી પસંદગી આપો, કારણ કે બીજા ત્રીજા શિક્ષક તરીકે હોય એનો છે એ વધ શિક્ષક તરીકે પહેલા વારો આવતો હોય છે. મિત્રો, આ વખતની આ ભરતીમાં શાળા પસંદગીમાં મોટાભાગે તો એવી જ સ્કૂલો બતાવશે કે જ્યાં ખાસ શિક્ષકની જરૂર છે અથવા એકાદ શિક્ષક કામ કરી રહ્યા છે અથવા તો જે શિક્ષક કામ કરી રહ્યા છે તેણે છે એ આંતરિક બદલીમાં અથવા કોઈ જિલ્લા ફેર બદલીમાં બદલી કરાવેલી છે અને જે રાહ જોઈ રહ્યા છે ભરતીની કે ભરતીમાં નવા શિક્ષક આવે ને પોતે છૂટા થાય, તો આવી શાળા આપણને નવો નવા ઉત્સાહભેર, આપણે એક તો નોકરીએ લાગ્યા હોય, ઘણા બધા મિત્રો એવા હશે કે લાંબા સમય સુધી ભરતી નહોતી આવી અને અત્યારે ભરતી આવી છે, તો આટલા વર્ષ પોતે જે શિક્ષણ લાઈન છે તેનાથી અલગ પોતાનો વ્યવસાય કરતા હોય, તો શરૂ શરૂમાં મુશ્કેલીઓ એકલા શિક્ષક તરીકે શાળામાં ન પડે અને અમે હર હંમેશ તમારા માટે સાથે જ છીએ. અમારું વોટ્સઅપ ગ્રુપની લિંક પણ નીચે આપેલી છે, નંબર પણ આપેલા છે. તમે ગમે ત્યારે શાળા બાબત પડતી મુશ્કેલી કે શાળા કામગીરીમાં પડતી મુશ્કેલી માટે અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, આચાર્યના ચાર્જ બાબત એક વાત કરી લઈએ કે ઘણી વખત આપણે જે શાળા પસંદ કરીએ ત્યાંથી શિક્ષકે બદલી કરાવેલી હોય અને આપણે હાજર થતા વેત આચાર્યનો ચાર્જ લેવો પડે. નો ડાઉટ કે તમે એક જ શિક્ષક શાળામાં હો અને આચાર્યનો ચાર્જ લેવો પડે તો સ્વેચ્છાએ લેવો જ પડે, પરંતુ ઘણી વખત ઉત્સાહી મિત્રો હોય, નવી નવી શાળા પસંદ કરી હોય અને શાળાના આચાર્ય દ્વારા એમ કહેવામાં આવે કે તમે તો ઉત્સાહી અને નવયુવાન છો તો આચાર્યનો ચાર્જ સંભાળી લો તો સારું. તો મિત્રો, મારી તમને એટલી સલાહ છે કે વધારે પડતા ઉત્સાહમાં આવી અને થોડો ટાઈમ પહેલાં સ્કૂલ અને આજુબાજુનું વાતાવરણ જોયા બાદ આચાર્યનો ચાર્જ સંભાળો. ઉત્સાહ તમારા પાસે હોય, નો ડાઉટ છે, પરંતુ અત્યારે આપણે હોંશે હોંશે લીધેલો ચાર્જ જ્યારે આપણે બદલી કરાવવાની થાય ત્યારે આપણી પાસેથી લેવા કોઈ હોંશે તૈયાર હશે નહીં. આ એક ખૂબ જ અગત્યની અને અનુભવજન્ય વાત છે. તમે આચાર્યનો ચાર્જ લ્યો કે ગમે તે બાબતમાં, અગાઉ કહ્યું એમ અમે હર હંમેશ તમને મદદ માટે તૈયાર રહીશું. એસઓઈ સ્કૂલ અને એસ્ટાટ આચાર્ય, મોટાભાગે અત્યારે જ્યાં વિદ્યાર્થીની વધારે સંખ્યાઓ છે ત્યાં એસઓઈ સ્કૂલ ચાલતી હોય અને આવી સ્કૂલોમાં મોટાભાગે એસ્ટાટ આચાર્ય કામ કરતા હોય છે. મિત્રો, આ સ્કૂલમાં ફાયદા ઘણા બધા છે કે ભાઈ ગવર્મેન્ટની તમામ યોજના કે તમામ ભૌતિક સુવિધાઓની સવલતો છે એ સૌથી પહેલાં આવી સ્કૂલોને મળતી હોય, જેથી કરીને જે ઉત્સાહી મિત્રો છે તેમને કામગીરી કરવાની પણ મજા આવતી હોય. પણ એક સિક્કાની બંને બાજુની જેમ ક્યાંક ક્યાંક એસ્ટાટ આચાર્ય મિત્રોના પ્રશ્નો છે એ પણ હોઈ શકે છે. એટલે આપણે જ્યારે શાળા પસંદગીનું વિચારતા હોઈએ ત્યારે આવી સ્કૂલ એસઓઈ અને આચાર્ય એસ્ટાટ છે કે કેમ અને તે વિશે પણ જોઈ લેવું હિતાવહ છે. ગામ અને શાળાનું વ્યવહારિક વાતાવરણ, મિત્રો આ આમ કોઈ ગંભીર મુદ્દો કહી ના શકાય, પરંતુ નવા નવા જ્યારે આપણે સ્થળ ઉપર જઈએ છીએ, નવો ઉત્સાહ લઈને જઈએ છીએ, ત્યારે જતા વેત જ ગામ અને શાળાનું જે વાતાવરણ છે એ ડહોળાયેલું હોય અને શરૂ શરૂમાં આપણા ઉપર જે અવળી અસર પડે, આપણને જે માનસિક રીતે ત્રાસ જેવું લાગે એવું ના થાય એટલા માટે બને ત્યાં સુધી તમે જ્યારે શાળા પસંદ કરો છો ત્યારે જે મિત્રની સલાહ લ્યો છો તેને વ્યવસ્થિત માહિતી પૂછી લ્યો.
ખાસ કરીને મહિલા શિક્ષિકા બહેનો છે તેના માટેની અનુકૂળતા એ પણ વિચારી લેવા જેવી બાબત છે કે ભાઈ અપડાઉન કરવાનું થાય તો અપડાઉન માટે સુવિધા મળી રહે તેમ છે કે કેમ. અંતરિયાળ ગામડામાં એક જ શિક્ષક તરીકે અને એ પણ મહિલા શિક્ષકને કામ કરવાનું થાય તો શરૂ શરૂમાં ઘણી બધી મુશ્કેલી પડતી હોય. એમાંય તે વતનનો જિલ્લો ના હોય અને બીજા જિલ્લામાં જ્યારે જતા હોઈએ ત્યારે પણ એક મહિલા શિક્ષક તરીકે નવી નવી શાળા સંભાળવાની થાય તો મુશ્કેલી પડતી હોય. એટલા માટે થઈને અહીં મહિલા શિક્ષક માટે પણ ખાસ એક મુદ્દો લીધેલો છે. સીઆરસી તેમજ પગાર શાળાનું સંકલન. મિત્રો, આ તો પછીની વાત છે, પરંતુ સાથે સાથે જો તમને શાળાની માહિતી લેતા લેતા કંઈ માહિતી મળે તો સીઆરસી કઈ લાગુ પડે અથવા તો પગાર શાળા કઈ છે તેની પણ થોડી માહિતી લઈ લેવી સારી, કારણ કે આપણી સંપૂર્ણ નોકરી છે એ સીઆરસી અને પગાર શાળાને સાથે સંકલનમાં રહીને કરવાની હોય છે. એટલા માટે થઈને તમને આ પણ એક ધ્યાન ઉપર દોર્યું છે. ખાસ આ મુદ્દાને યાદ રાખજો કે અફવા અને પ્રલોભનોથી દૂર રહો. મિત્રો, શાળા પસંદગીનો જે દિવસ હશે, સંભવિત તારીખો ઘણી બધી ઘણા બધા ગ્રુપમાં ફરતી હોય, પરંતુ જે તારીખ સરકાર દ્વારા નક્કી કરવામાં આવે એ તારીખ, પણ તે દિવસે અત્યારથી શાળા પસંદગીનો દિવસ આવે ત્યાં સુધીમાં ઘણી બધી અફવાઓ પણ આપણી સામે આવતી હોય, અથવા તો ત્યારે પણ અમુક મિત્રો દ્વારા પ્રલોભનો, એટલે અહીં પૈસાનું પ્રલોભન નથી, કારણ કે પ્રાથમિક શાળામાં એવું કોઈ મુદ્દો જ નથી આવતો, પરંતુ તમને એવું પ્રલોભન આપવામાં આવે કે આ શાળા ખૂબ સારી છે, અહીં અપડાઉનની સુવિધા સારી છે કે અહીં રહેવાની સુવિધા સારી છે, પરંતુ તમે તમારી રીતે તટસ્થતાથી વિચારી અને શાળા પસંદ કરો, કારણ કે આપણને છે સામેથી શાળા અંગે સારી સુવિધા બતાવતો માણસ ક્યારેક પોતાના બદલીના કે છૂટા થવાના કે અંગત હિત માટે થઈ અને તે શાળા અંગે શાળા લેવા માટે પ્રલોભન આપી શકે છે. અથવા તો અમુક શાળા જે તમે પસંદ કરતા હો એ તમારી પાછળના ઉમેદવારો માટે કોઈને પસંદ કરવી હોય તો એ શાળા બાબત જુદી જુદી અફવાઓ પણ ફેલાવવામાં આવતી હોય છે. એટલે આવી અફવાઓથી પણ ખાસ સાવચેત રહો. જિલ્લા પસંદગી પૂરી થયા પછીની જે શાળા પસંદગીમાં તમને કોઈ મુશ્કેલી હોય તો અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો.
શાળામાં હાજર થયા પછી તરત કરવાની કામગીરી. મિત્રો, આપણે તો મુખ્ય કામ બાળકો સાથે અને ભણાવવાનું છે જ, પરંતુ સાથે સાથે શાળામાં હાજર થયા પછી થોડા દિવસ નવું નવું ઘર, આજુબાજુમાં રહેવા માટેની વ્યવસ્થા અથવા તો સર્વિસ બુક પહેલાં ભરવાની થશે, સર્વિસ બુક અંગેની સમજ તેમજ મેડિકલ જે ફિટનેસ સર્ટી કઢાવવાનું થશે તેની સમજ, આ તમામ માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો અમારી સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર.